પરીક્ષામાં બેસવા દીધી નહીં અને બે દિવસ શાળા સંચાલકોએ ટોયલેટ પાસે ઉભી રાખી એવો આક્ષેપ છે કે શાળા તરફથી વિદ્યાર્થીને ફી માટે દબાણ કરાતું હતું જેને કારણે તેને આત્મહત્યા કરવાની ફરજ પડી વિદ્યાર્થીની આત્મહત્યાના પગલે પરિવાર શોકમાં છે આ મામલે ગોડાદરા પોલીસે તપાસ શરૂ કરી છે

છોકરાઓ સાથેથી બાબતે કોઈ ચર્ચા કરવામાં આવતી નથી વાલીઓને જ કહેવામાં આવે છે કે બાળકીને પરિવારે જ ટોર્ચર કરતો હતો એડિટર એન્ડ ચીફ ગણેશ રાવત ઇન્ડિયા ટીવી લાઈવ સુરત જી તમારું નામ રાજુલાલ ગોપીલાલ ખટી શું ઘટના છે ઘટનામાં એવું છે કે બેબીમાં એક્ઝામ નહીં આપવા દીધી હતી મારી બેબીને એને બહાર ઊભી રાખી ગઈ ક્લાસમાં અને ઘરે આવીને રડતી હતી એ પછી અમે ફોન કર્યો સરને મેં કીધું છોકરીને હું કામ ફીસ બાકી હતી એની મેં કીધું આવતા મહિને ભરી દેવા હું તો પછી એને સ્કૂલ મોકલવાની તો એ સ્કૂલ જતી નથી હતી કે મારે સ્કૂલ જવું નથી કે પછી ત્યાર પછી એક દિવસ ગઈ હતી સ્કૂલ પાછી પાછી ચાર પાંચ દિવસ ગઈ નથી તો રાતે એને છ સાડા છ વાગે આવું કરી દીધું અમે બધા જો કામ પર મારી એ જ માંગ છે કે બીજી ડિગ્રી સાથે આવું નહીં થાય પેરેન્ટ સાથે આવું અને બીજી કોઈની બેટી એમના હાથમાંથી નહીં જાય બસુલ આદર્શ પબ્લિક સ્કૂલ